તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું તમને જે કહેવાય ઉનાળુ ભીંડાની ખેતી અને ઉનાળુ ભીંડાની ખેતીની અંદર અમારે ખેડૂત મિત્રોને બેસ્ટ અને ઉત્તમ પરિણામ મળી આવેલું છે. તો વિડીયોની અંદર પહેલી વાર હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને સૌથી પહેલાં મળે. તો ખેડૂત મિત્ર સાથે વાત કરતાં પહેલાં હું તમને બતાવીશ ભીંડાની વાડી. ખાલી ઉનાળુ ભીંડાની તમે વાડી જુઓ તો કેમેરો જરીક ભીંડા બાજુ કરજો. આ ભીંડાની વાડી તમે જુઓ, એની જે ગ્રીનરી હોવી જોઈએ, જે વિકાસ, એની અંદર કોઈ પણ જાતનો તમને પ્રોબ્લેમ જોવા નહીં મળે અને આખી વાડી એકદમ લીલીછમ છે, બરાબર છે. અને આની અંદર જ્યારે ખેડૂત મિત્રોએ અમારો સંપર્ક કર્યો હતો એ ટાઈમે આની અંદર ઘણી બધી તકલીફો હતી. સંપૂર્ણ આપણે ખેડૂત મિત્રો પાસેથી વાત કરીશું. એ પહેલાં તમે આખી વાડી જોઈ લો તો આખા વાડીની અંદર તમને નર્યું ફૂલ જોવા મળશે, બરાબર છે. અને આખી વાડી લીલીછમ, કોઈ પણ જાતનું આની અંદર તમને પ્રોબ્લેમ જોવા નહીં મળે. આ છે મિત્રો ઉનાળુ ભીંડાની ખેતી, બરાબર છે. હવે વાત કરીશું આપણે ખેડૂત મિત્ર પાસે. તમારું આખું નામ બોલો.
મારું નામ છે સોલંકી અલ્પેશ કુમાર ઘનશ્યામભાઈ, ગામ ખરેટી,
બરાબર. તાલુકો જિલ્લો કયો લાગે?
તાલુકો માતર, જિલ્લો ખેડા.
મિત્રો, ખેડા જિલ્લાની અંદર માતર તાલુકાની અંદર આજે હું તમને ભીંડાની વાડી બતાવવાનો છું, બરાબર છે. આ ભીંડાની જ્યારે અમારો સંપર્ક કર્યો ત્યારે તકલીફ શું હતી આની અંદર?
આમાં ભીંડામાં વિકાસ નહોતો, ઈયરની પ્રોબ્લેમ હતો, અને ફૂલ ફાન નહોતો આવતો, ભીંડાનું ઉત્પાદન ઓછું હતું.
બરાબર. ઓકે મિત્રો, આની અંદર વિકાસ થતો નહોતો, ઈયરની તકલીફ હતી અને માલ બેસતો નહોતો, બેસો પણ ઓછો નીકળતો હતો.
હા, નહોતો. હા, ઓછો નીકળતો હતો.
કેટલો નીકળતો હતો માલ?
નીકળતો ત્યારે 2 મણ જેવો થતો હતો.
મિત્રો, 2 મણ માલ નીકળતો હતો. કેટલા દિવસે તોડો તમે?
દરરોજ ત્રીજા દિવસે.
રોજ દર ત્રીજા દિવસે તોડતા હતા, 2 મણ માલ નીકળતો હતો, બરાબર.
હા,
અત્યારે આપણી દવા સ્પ્રે મારે કેટલો સમય થયો?
સ્પ્રે મારે મારે 15 દિવસ થયા છે.
મિત્રો, આપણી દવાનો ઉપયોગ કરે 15 દિવસ થયા છે અને આજે વાડી તમે જોઈ રહ્યા છો તો એકદમ લીલીછમ થઈ ગઈ છે. અને અત્યારે ઉત્પાદન કેટલું નીકળે છે આની અંદર?
અત્યારે ઉપર મારે 6 મણ જેવું થાય છે.
6 મણ
દરરોજના 3 મણ,
રોજ મિત્રો, 3 મણ એટલે ટોટલ 6 મણ નીકળે છે.
6 મણ.
જે 2 મણ નીકળતું 3 દિવસે, એની જગ્યાએ ડેલી એમને પર ડે 3 મણ નીકળે છે, બરાબર ને?
હા, 3 મણ નીકળે.
એટલે ઉત્પાદન ડબલ થયું એવું કહેવાય, બરાબર.
હા, ઉપર સારું.
અને જીવાતમાં તમને શું ફાયદો લાગે છે?
જીવાતનું સારું છે,
કેવું આમ રિઝલ્ટ કેવું છે જીવાત બાબતે?
રિઝલ્ટ સારું છે. પણ 15 દિવસે દવા મારું છું તો એ જીવાત બીવાતનું આવતા નથી.
જીવાતના પ્રહાર આવતા નથી. અને બીજું કે બીજા જે ખેડૂત મિત્રો છે એમને અત્યારના જે તાપમાન જે પડી રહ્યું છે એ પ્રમાણે કેવી તકલીફો છે મોટાભાગે?
આજે આપણે જે પાંદડા જેવું આપણે થઈ જાય ખરાબ.
મિત્રો, પાંદાની અંદર સારી વળી જાય છે, બરાબર ને?
હા, સારી બધે
અને ફૂટ મોટાભાગે બધા ખેડૂતને આવતી નથી.
નથી.
હવે બીજા ખેડૂત મિત્રોને દવા તમે બતાવો કે કઈ દવા વાપરી તો એમને ખબર પડે કે કઈ દવા વાપરી. બતાવો દવા.
આ જમીનમાં નાખી ના બતાવું.
હા, જમીનમાં નાખીએ આપણે.
તો મિત્રો, આ જે છે ભૂમિ પરિવર્તન અને સોઇલ પાવર, આ બંને મિત્રો તમારે સ્પેશિયલ જમીનમાં નાખવાની દવા છે. આ તમે નાખો એટલે તમારે જમીનમાં જેટલું પણ ખાતર પડેલું બધું મૂળીએ ચડાવે અને મેન ફાયદો કે છોડને વિકાસ કરવાનું અને ગ્રીનરી આપવાનું કામ જોરદાર કરે છે. આ કેટલી વાર જમીનમાં આપી તમે?
આ જમીનમાં આપી, એક વાર આપી મેં.
મિત્રો, એક વખત આ આપણી એમની જમીનની અંદર આપેલું છે, બરાબર. અને બીજી દવાનો સ્પ્રે માર્યો. કઈ દવા મારી બતાવો?
10 સ્પ્રે મારી.
આ ત્રણ દવા,
ત્રણ.
ઓકે, આટલી દવા તો સ્પ્રે મારી. તો દવાની તમને માહિતી આપું તો આ છે ક્રોપ પરિવર્તન, જે નવી નવી ફૂટ લાવે, વિકાસ લાવે, શાઇનિંગ ક્વોલિટી, કલર, ચમક મેન્ટેન કરવાનું કામ કરે છે ક્રોપ પરિવર્તન, બરાબર છે. બીજી દવા છે જે કહેવાય ફંગી વોરિયર. ફંગસની તકલીફ આવતી હોય, ફૂગ આવતી હોય કે અંદર જીવાતનો અટેક આવતો હોય, એ પણ આની અંદર કામ કરે છે. અને બીજી જે દવા છે જેને કહેવાય બ્લૂમ ફાસ્ટ, જે જવરનો બાપ. આજે તમારે પ્રોડક્શન વધવાનું કારણ છે મિત્રો બ્લૂમ ફાસ્ટ. કેટલી વાર દવા મારી તમારે?
બે વાર મારી.
આ પણ બે વાર મારી. અને બીજી છેલ્લી દવા છે આપણી જે ક્રોપ પરિવર્તન, જે કોમ્બો કહેવાય, બધી જ દવાનું આની અંદર દ્રાવણ મળી જાય તમારે. થ્રિપ્સ, કથીરી, મોલોમસી, ચૂસા પ્રકારની જીવાત, વાયરસ, કોઈપણ જાતના તમને પ્રહાર આવતા હોય, અટેક આવતા હોય, તેની અંદર તમારે જોરદાર કામ કરે. અને ઉનાળાની અંદર જો તમે ભીંડાની વાડી કરેલી હોય અને તમને ઉત્પાદન ના મળતું હોય તો એક વખત અમારો સંપર્ક કરો, અમે તમને સારામાં સારું ઉત્પાદન કરી આપીશું, બરાબર ને? આપણે આ બધી દવા કેટલી વાર સ્પ્રે માર્યો તમે?
બે વાર મારી આપણે.
બધી દવા મિત્રો, ટોટલી દવા એમને બે વખત સ્પ્રે મારેલો છે.
હા, બધી દવા.
જે પ્રોડક્શન દર બીજે ત્રીજે દિવસ 2 મણ નીકળતું હતું, અત્યારે 6 મણ થઈ ગયું છે, એ પણ ઉનાળાની અંદર, બરાબર ને?
હા,
અત્યારે ભાવ શું આવે છે
અત્યારે ભાવ છે 700 રૂપિયા.
મિત્રો? અત્યારે 700 રૂપિયા ભાવ આવે છે અને 2 મણની જગ્યાએ એમને પર ડેના 3 મણ નીકળે છે, એટલે ટોટલ એમને 6 મણનો ઉતારો વધી ગયો કહેવાય, બરાબર ને? બીજા ખેડૂત મિત્રો તમારી વિડીયો જોશે, એમને તમારે શું કહેવું છે? આ દવા વાપરે તો રિઝલ્ટ આવે કે ન આવે?
હા, દવા વાપરશો તો રિઝલ્ટ આવશે, સારું આવશે.
વિડીયો ઉતરે નથી બોલતા ને, ખરેખર તમને ફાયદો થયેલો છે?
હા, ફાયદો થયેલો.
કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો તમારી વિડીયો જોશે, બરાબર છે?
ના, ફાયદો થયેલો છે.
તો મિત્રો, ચેનલ અંદર પહેલી વાર હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને સૌથી પહેલાં મળે. અને ભીંડાની વાડીમાં તમારે કોઈપણ જાતના પ્રોબ્લેમ આવતા હોય તો અમારો સંપર્ક કરો, દરેક પ્રોબ્લેમનું સમાધાન અમે તમને કરી આપીશું. Okay, thank you so much.